રાજ્યની સૌથી મોટી ગુજરાત યુનિવર્સિટી આવનારા સત્રથી ડ્યુઅલ ડિગ્રીના કોર્સ શરૂ કરશે. આવનારા સત્રથી વિદ્યાર્થીઓ એકસાથે બે ડિગ્રીનો અભ્યાસક્રમ કરી શકશે. વિદ્યાર્થીઓ પોતાના રસના વિષયમાં વધુ ભણી શકે તે માટે Arts, Commerce, Science, BS in Administration, BS in Computer Science જેવી વિદ્યાશાખામાં ડ્યુઅલ ડિગ્રીના પ્રોગ્રામ મંજૂર કરવામાં આવ્યા છે. Cyber security, aviation, food science, artificial intelligence, environment and sustainability, hospital management એમ અલગ અલગ કુલ 25 જેટલા કોર્સ વિદ્યાર્થીઓ કરી શકશે.
કે બીએ કરે છે અને બીએ કરતો કરતો બીજો પછી બીએસસી કે બીએસ ઇન એવિએશન કે બીએસ ઇન સાયબર સિક્યોરિટી કે BS in yoga and natural sciences, આવું કરીને ઘણા બધા અમે લગભગ આજે 25 જેટલા પ્રોગ્રામ્સ ડિક્લેર કરવા જઈ રહ્યા છીએ, જેમાં એ સ્ટુડન્ટ ડુઅલ ડિગ્રી લઈ શકે. એક ડિગ્રી ટુ ડિપ્લોમા, એક ડિગ્રી એક ડિપ્લોમા, એક ડિગ્રી વત્તા એ બીજી ડિગ્રી, આવી રીતે ડુઅલ ડિગ્રીનો પ્રોગ્રામ ગુજરાત યુનિવર્સિટીમાં ચલાવવામાં આવશે. આ પ્રોવિઝન જે પીજી કરે છે એને પણ ઉપલબ્ધ રહેશે, એટલે કે એક કોર્સમાં પીજી કરે તો બીજા કોર્સમાં યુજીમાં સ્પેશિયલાઇઝ કોર્સ કરી શકે.